આજના મહત્વના સમાચાર ટૂંકમાં સાંભળીએ. જમ્મુ અને કાશ્મીરમાં વડાપ્રધાન મોદીના વિપક્ષ પર આકરા પ્રહાર. યુપીના લગભગ 300 ગામો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ. ભાવનગરના યુવરાજે રાજપૂત સમાજને ચેતવ્યા. એમબીબીએસમાં એડમિશન માટે ધર્મ બદલી કાઢ્યો. gujarat પોલીસનું નવું કાંડ, ઈ ચીટિંગની નકલી અરજી કરાવીને 2 કરોડ રૂપિયા ફ્રીઝ કરી લીધા. અમદાવાદમાં મહિલાઓની સુરક્ષાઓ માટે નવી પહેલ, 300થી વધુ સ્થળે ઇમરજન્સી કોલ બોક્સ મુકાયા. ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ કર્યો બીજો ધડાકો. jamnagarના વેપારી સાથે અમદાવાદના ટૂર ઓપરેટર દ્વારા 17.48 લાખની છેતરપિંડી. નમસ્કાર, sanatan satya સમાચારમાં હું છું આપની સાથે Chandni Bhatt. હવે સમાચારો જાણીએ સંક્ષિપ્તમાં. જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી 2024 પ્રથમ વખત ભયમુક્ત માહોલમાં યોજાઈ છે. વડાપ્રધાન મોદીએ આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે રાહુલ ગાંધીની મોહબ્બત કી દુકાનના નિવેદન પર તેમણે આકરા પ્રહાર કરતા કહ્યું કે આ લોકોએ નફરતની દુકાનો ખોલી છે. જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી 2024 માટે પ્રથમ ચરણમાં મતદાન ગત બુધવારે યોજાયું હતું, જેમાં છેલ્લી 7 ચૂંટણીની તુલનાએ સૌથી વધુ 61.3% મતદાન નોંધાયું હતું. હવે રાજકીય નેતાઓ બીજા ચરણની તૈયારીઓમાં જોડાઈ ગયા છે, જેના ભાગરૂપે આજે ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જમ્મુ અને કાશ્મીરના શ્રીનગરમાં રેલીને સંબોધિત કરી રહ્યા છે, જેમાં તેઓએ પક્ષના ઉમેદવારો માટે મતદાનની માંગ કરતા નિવેદન આપ્યું હતું કે પ્રથમ વખત ભયમુક્ત માહોલમાં ચૂંટણી યોજાઈ છે. શ્રીનગરમાં રેલીને સંબોધિત કરતા વડાપ્રધાન મોદીએ બમ્પર મતદાન માટે જનતાનો આભાર માન્યો હતો. તેમજ રાહુલ ગાંધીની મોહબ્બત કી દુકાનના નિવેદન પર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે આ લોકોએ નફરતોની દુકાન ખોલી છે. તેઓએ સ્કૂલોમાં આગ ચાંપી, યુવાનોને અભ્યાસથી દૂર રાખવા અને તેમના હાથમાં પથ્થરો આપ્યા હતા. વડાપ્રધાને કહ્યું કે મેં અગાઉ પણ કહ્યું હતું કે 3 પરિવારોએ કાશ્મીરને બરબાદ કરી દીધો છે અને હવે તે હેરાન છે. આ પરિવાર વિચારે છે કે તેમની પાસે જમ્મુ કાશ્મીરને લૂંટવાનો અધિકાર છે, પરંતુ જમ્મુ અને કાશ્મીર આ પરિવારોની પકડમાં રહેશે નહીં. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પ્રથમ ચરણમાં મહત્તમ મતદાને પથ્થરબાજી અને ભયના માહોલના હિમાયતી પક્ષોને વિરોધ નોંધાવ્યો છે. પ્રજાને વડાપ્રધાન મોદીની સુરક્ષિત અને સમૃદ્ધ જમ્મુ કાશ્મીરની ગેરંટી પર સંપૂર્ણ વિશ્વાસ છે. શ્રીનગરના આશીર્વાદ આપવા આવેલી પ્રજાનો વડાપ્રધાન મોદીએ આભાર માન્યો હતો. યુપીના લગભગ 300 ગામો સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયા છે. યુપીના 24 જિલ્લામાં પૂર જેવી સ્થિતિ છે. યુપીમાં ઘાઘરા, ગંડક, ગંગા, વરુણા નદી પૂરથી પ્રભાવિત થઈ છે. ગોંડા જિલ્લાના 35 ગામો સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયા છે, જેના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. બીજી તરફ અયોધ્યામાં સરયુ નદીમાં ઉછાળો જોવા મળી રહ્યો છે.
લખીમપુર ખેરીના ઘણા ગામોને જિલ્લાના મુખ્યાલય સાથે સંપર્ક તૂટી ગયો છે. યુપીના લગભગ 300 ગામો સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયા છે. પ્રયાગરાજ, ઇટાવા અને મિર્ઝાપુરમાં 8મી સુધી શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. ભાવનગરના યુવરાજે કહ્યું, રાજકીય લાભ ખાટવા માટે મારા વડીલોનો દુરુપયોગ ન કરશો. અમદાવાદના ગોતા ખાતે રાજપૂત ભવનમાં શુક્રવારે 20મી સપ્ટેમ્બરે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજવાનું છે, પરંતુ તે પહેલા જ ક્ષત્રિય સમાજને મોટો ઝાટકો લાગ્યો છે. ભાવનગરના યુવરાજે આ સંમેલન કાર્યક્રમ અને સમિતિ સાથે છેડો ફાડ્યો છે. ક્ષત્રિય સંમેલનની જાહેરાત અને આમંત્રણમાં પોતાના વડીલનો ફોટો અને નામના ઉપયોગ મુદ્દે ભાવનગરના યુવરાજ જયવીરસિંહ ગોહિલે રોષ વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી યુવરાજે સમગ્ર મુદ્દે સ્પષ્ટતા કરી છે. એમબીબીએસમાં એડમિશન માટે ધર્મ બદલી કાઢ્યો, 8 વિદ્યાર્થીના એડમિશન રદ, 9 સીટ છોડી ભાગ્યા. મેડિકલ કોલેજમાં પ્રવેશ માટે લેવાતી નીટ પરીક્ષા કૌભાંડ બાદ વધુ એક નવો કિસ્સો બહાર આવ્યો છે, જેમાં કેટલાક વિદ્યાર્થીઓ મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવવા પોતાનો ધર્મ જ બદલી નાખ્યો છે. ઉત્તર પ્રદેશની મેરઠમાં સ્થિત સુભારતી યુનિવર્સિટીની મેડિકલ કોલેજમાં લઘુમતી ક્વોટામાંથી એમબીબીએસની બેઠકો મેળવવા માટે 17 વિદ્યાર્થીઓએ અન્ય ધર્મના સર્ટિફિકેટ રજૂ કરીને છેતરપિંડી કરી હતી. તપાસ બાદ આ 8 વિદ્યાર્થીઓના એડમિશન રદ કરી દેવામાં આવ્યા છે, જ્યારે 9 વિદ્યાર્થીઓ પોતાની સીટ છોડી ભાગી ગયા હતા. gujarat પોલીસનું નવું કાંડ, ઈ ચીટિંગની નકલી અરજી કરાવીને 2 કરોડ રૂપિયા ફ્રીઝ કરી લીધા. કંઈક ખોટું થઈ રહ્યાનું જણાતા આ વેપારીએ અમદાવાદ શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો સંપર્ક કર્યો હતો. તપાસ દરમિયાન એવી વિગતો ખુલી કે કોઈ વ્યક્તિએ રોકાણ કરવા અંગેની ઓનલાઈન લિંક મળતા 2999 રૂપિયા જમા કરાવ્યા હતા. આ રીતે પોતાની સાથે ઈ ચીટિંગ થયું હોવાની અરજી પશ્ચિમના એક પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી હતી. વેપારીએ પોતે આવી કોઈ છેતરપિંડી કરતા નથી અને આવી કોઈ રકમ મેળવી નથી તેની વિગતો આપી હતી. તપાસમાં જણાયું હતું કે વેપારીના નજીકના વ્યક્તિ સાથે ભળેલ એક પોલીસ કર્મચારીએ પોતાના મળતિયા મારફતે 2999 રૂપિયા જમા કરાવતા ઈ ચીટિંગ થયાની નકલી અરજી કરી તેમાં વેપારીનો બેંક એકાઉન્ટ નંબર આપી દીધો હતો. 2999 રૂપિયાના ચીટિંગની અરજી મળી તેની તપાસ કર્યા વગર જ જેમાં 2 કરોડ રૂપિયા હતા તેવું વેપારીનું અકાઉન્ટ ફ્રીઝ કરી દેવાયું હતું. ફરિયાદના પગલે પ્રાથમિક તપાસમાં વેપારી સાથે કંઈક ખોટું થયાનું જણાતા તેમના અકાઉન્ટમાં રહેલા 2 કરોડ રૂપિયા અનફ્રીઝ કરી દેવાયા હતા. પરંતુ ઈ ચીટિંગની નકલી અરજી કરાવી ખાતું ફ્રીઝ કરવાના મુદ્દે પશ્ચિમ વિસ્તારના 3 પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી સામે આંતરિક તપાસની ધમધમાટ પોલીસ કમિશનર કચેરીએથી શરૂ થયાનું સૂત્રો જણાવી રહ્યા છે. અમદાવાદમાં મહિલાઓની સુરક્ષા માટે નવી પહેલ, 300થી વધુ સ્થળે ઇમરજન્સી કોલ બોક્સ મુકાયા. દેશમાં મહિલાઓની સુરક્ષા અનુસંધાનમાં કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટ શરૂ કરાયા છે, જે પૈકી નિર્ભયા પ્રોજેક્ટ હેઠળ ઇમરજન્સી કોલ બોક્સ નામનો મહત્વનો પ્રોજેક્ટ શરૂ કરાયો હતો. આ કોલ બોક્સ પ્રોજેક્ટમાં કોઈ વ્યક્તિ કોલ બોક્સની મદદથી પોલીસ કંટ્રોલ રૂમનો સીધો સંપર્ક કરી શકે છે. હાલ અમદાવાદમાં 300થી વધુ ઇમરજન્સી કોલ બોક્સ ઇન્સ્ટોલ કરાયા છે, જેના સારા પરિણામો મળી રહ્યા છે અને પ્રતિદિને 100 જેટલા કોલ મળી રહ્યા છે. ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાનો બીજો ધડાકો. ખામધ્રોળ ચોકડીએ શરત ભંગ કરી ભાજપ કાર્યાલય ઊભું કરી દીધું. અનધિકૃત બાંધકામની જાણ 2017માં જ કરી હતી. જૂનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય બન્યું તેમાં અનેક પ્રકારની શરત ભંગ થઈ હતી. હાલ ભાજપના સ્થાનિક સંગઠન સામે બળાપો ઠાલવી રહેલા જવાહર ચાવડા કોંગ્રેસના ધારાસભ્ય હતા, ત્યારે વર્ષ 2017માં આ અંગે કલેક્ટરને ફરિયાદ કરી હતી. તેમનું કહેવું છે કે કાર્યાલય બનાવવા માટેની જમીન રહેણાંક હેતુ માટે બિનખેતી થયેલી છે, ત્યાં વગર મંજૂરીએ બાંધકામ કરવામાં આવ્યું તથા માર્જિન મૂકવામાં આવ્યું નથી. હાઈવેની મધ્ય રેખાથી 24 મીટર બાંધકામ રેખા મૂકીને પ્લાન મંજૂર કરવાની શરત મુજબ 24 મીટર જગ્યા મૂકવામાં આવી નથી. હવે ચાવડા ભાજપમાં આવ્યા બાદ પણ 7 વર્ષે ફરી આ મુદ્દે વડાપ્રધાનને ફરિયાદ કરી છે. jamnagarના વેપારી સામે અમદાવાદના ટૂર ઓપરેટર દ્વારા 17.48 લાખની છેતરપિંડી. jamnagarના મરચાના એક વેપારીએ પોતાના 323 ગ્રાહકો માટે અમદાવાદથી ગોવા જવા માટેની ટૂર પેકેજનું બુકિંગ અમદાવાદની એક ટૂર કંપની સાથે કરાવ્યા પછી બુકિંગ કેન્સલ થઈ જતા ટૂર પેકેજના ઓપરેટરે 17.48 લાખની રકમ પરત નહીં આપી હાથ ખંખેરી લીધા હતા. જેથી jamnagarના વેપારીએ અમદાવાદની ટૂર પેઢીના સંચાલક સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. ઉપરાંત ગ્રાહકોના પૈસા પરત ચૂકવવા jamnagarના વેપારીને પોતાનું મકાન વેચી નાખવું પડ્યું હતું. આ જ રીતે અમારી sanatan satyની ચેનલમાં જોડાયેલ રહેશો અને અમારી તમામ સોશિયલ મીડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. જય sanatan, જય હિન્દ.